અને સમાચારો તરફ આગળ વધીશું. Surendranagar જિલ્લાના ખેડૂતને સિંચાઈ માટે પાણી લીધા બાદ પાસા એકટ હેઠળ જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે અને જેના પગલે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. 2023 અને 24માં જિલ્લાના 300થી પણ વધુ ખેડૂતો માટે સિંચાઈ માટે પાણી લેતા સમયે પાણી ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જોકે વધુ ખેડૂતો પર પાસા એકટ હેઠળ કાર્યવાહી થવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. જે ખેડૂતો પર પાણી ચોરીના ગુના દાખલ થયા હતા તે ખેડૂતો ભયથી ઘર છોડી અને જતા રહ્યા હોવાનો પણ ઘાટ સર્જાયો છે. સિંચાઈ માટે પાણી લેતા ખેડૂતો પર પાસા એક્ટથી કાર્યવાહીને મામલે ખેડૂત આગેવાન રાજુ કરપાડા દ્વારા કહેવામાં આવ્યો છે કે જેલ ભરો આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ. તો સુરેન્દ્રનગરની અંદર સિંચાઈ માટે પાણી લીધા બાદ ખેડૂતો પર પાસા એકટ હેઠળ જેલમાં ધકેલી દેવામાં આવ્યા હોવાનો ઘાટ સર્જાયો છે. ત્યારે વર્ષ 2023 અને 24માં જિલ્લાના 300થી પણ વધુ ખેડૂતો સામે પાણી ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે ખેડૂત પર પાસા એક્ટથી કાર્યવાહીને મામલે ખેડૂત આગેવાન રાજુ કરપડાનો એ જેલ ભરો આંદોલનની ચીમકી પણ આપી છે. Surendranagar સિંચાઈ માટે પાણી લેનાર ખેડૂત પર પાસા એકટ હેઠળ કાર્યવાહી થતાની સાથે જ ખેડૂતોમાં પણ ભારોભાર રોષ અત્યારે જોવા મળી રહ્યો છે. સિંચાઈ માટે પાણી લીધા બાદ પાસા એકટ હેઠળ જેલમાં ખેડૂતોને ધકેલી દેવામાં આવતાની સાથે જ આ ભારે રોષ અત્યારે ખેડૂતોની અંદર વ્યાપી ચૂક્યો છે. ત્યારે આગેવાનો દ્વારા પણ આ તમામ બાબતનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને જેલ ભરો આંદોલનની ચીમકી તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી રહી છે. સરકારને આજે ખેડૂતો છે તેના ભારોભાર રોષ છે તે ખેડૂતો સામે જોવા માટે પણ આગેવાનો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. સુરેન્દ્રનગરની અંદરથી આ તસવીરો પણ સામે આવી રહી છે, જેમાં સિંચાઈ માટે પાણી લીધા બાદ ખેડૂતોને પાસા એકટ હેઠળ ધકેલી દેવાયા જેલમાં.
અધિક્ષક ઇજનેર સહિતની ટીમ એ લોકો દ્વારા એફિડેવિટ પણ કરી દેવામાં આવેલા કે આ ખેડૂત નિર્દોષ છે, અમારાથી ક્યાંક ભૂલ થઈ છે. હવે જે ભૂલ થઈ છે એવા કેસમાં ખેડૂતો નીકળી ગયા, પણ જે ખેડૂતો પોતે નિર્દોષ છે એવા પુરાવા આપી શક્યા નથી, આ ખેડૂત પર આજે પણ કેસ કોર્ટમાં ચાલે છે. આજે દુઃખના સમાચાર એ મળ્યા છે કે ગત 7 તારીખે મૂળી તાલુકાના ગૌતમ ગામના એક ખેડૂતને પાસા એક્ટ મુજબ કાર્યવાહી કરી અને જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. એનો ગુનો એ હતો કે ખેડૂતે પોતાનો પાક બચાવવા માટે પાણી લીધું હતું. કદાચ માનો કે ખેડૂત નિર્દોષ નથી અને પાણી ચોરી કરી છે, તો પાણી ચોરી પોતાનો પાક બચાવવા ખેડૂતે કરી હતી. ખરેખર સરકારની જવાબદારી બને છે.
તો સુરેન્દ્રનગરની અંદર સિંચાઈ માટે પાણી લેનાર ખેડૂત પર પાસા એકટ હેઠળ જેલમાં તેઓને ધકેલી દેવામાં આવ્યા છે અને તેને લઈ અને ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. સામાજિક અગ્રણીઓ છે તે પણ આ મુદ્દાને લઈને આગળ આવ્યા છે, જેમાં વર્ષ 2023 અને 24માં જિલ્લાના 300થી પણ વધુ ખેડૂતો સામે આ પાણી ચોરીનો ગુનો દાખલ થયો.
સંવાદદાતા ફઝલ જોડાઈ ચુક્યા છે લાઈવમાં. ફઝલ, સુરેન્દ્રનગરની અંદર ખેડૂત જો પોતાના પાકને બચાવવા માટે પાણી લેશે તો પણ તેને પાસા એક્ટ હેઠળ તેના પર ફરિયાદ દાખલ થશે અને તેને જેલના હવાલે કરી નાખવામાં આવશે. 300 જેટલા ખેડૂતો આ જે કેસ છે તેના ઉપર થઈ રહ્યા છે. શું છે જાણકારી સમગ્ર ઘટનાની?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં હવે નર્મદાની કેનાલો હોય અથવા તો પાઇપલાઇનો હોય, તેમાંથી પાણી લેવું પણ હવે ગુનો બની રહ્યું છે. એટલે Surendranagar જિલ્લા માટે અને ખેડૂતો માટે આ શર્મજનક ઘટના ગણી શકાય. 2023-24માં Surendranagar જિલ્લામાં 300 જેટલા ખેડૂતો ઉપર સિંચાઈ માટે પાણી લેવા બદલ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે, જેમાં 7 તારીખે એક ખેડૂતની પાસા એક્ટ હેઠળ અટકાયત કરી અને તેને જેલમાં ધકેલી દેવામાં આવ્યો છે, જેને લઈને ખેડૂત આગેવાનોમાં અને ખેડૂતોમાં કાંઈ ના કાંઈ પ્રકારે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે વરસાદ અનિયમિત હોય છે અને સિંચાઈ માટેનું પાણી ખેડૂતો લેતા હોય છે, ત્યારે તેમની ઉપર જ આ પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવતા હાલમાં ખેડૂતોમાં રોષ છે. 300 જેટલા ખેડૂતો પોતાના ઘરબાર છોડી અને હાલ ભાગતા ફરતા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખેડૂત આગેવાન આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરશું. આ પ્રકારની ઘટનાઓ બની રહી છે, કેટલી યોગ્ય?
Surendranagar જિલ્લામાં જે વારંવાર ખેડૂતો માટે અન્યાય એટલો બધો થઈ રહ્યો છે, ખેડૂતો માટે જ્યારે અતિવૃષ્ટિ હોય કે દુષ્કાળ જેવી પરિસ્થિતિ હોય ત્યારે સર્વે કરવા માટે પણ ખેડૂતોને લાઇનમાં ઊભા રહેવાનું હોય છે, પાકના ભાવ નથી મળતા, એટલી બધી પરિસ્થિતિ ખરાબ હોય છે, છતાં પણ કોઈ તંત્ર કે રાજકીય આગેવાનો ખેડૂતોની વાતો સાંભળવામાં નથી. ત્યારે આજરોજ અત્યારે એવું સાંભળવા મળ્યું છે કે ખેડૂતો પર એક પાસા પણ હવે તો થવા માંડ્યા છે અને ગત વર્ષ દરમિયાન 300થી વધુ ખેડૂતો ઉપર પાણી ચોરી, એટલે ખેડૂતને ચોર પણ કહેવામાં આવે છે. તો વારંવાર ખેડૂતને ચોર કહેવામાં આવે છે, હવે પાસા લગાવવામાં આવે છે. તો જે તંત્ર અને રાજકીય આગેવાનોને અમારી એટલી નમ્ર વિનંતી છે કે તમે કાયમી અમારા ખેડૂતોને પોતાના ખેતર સુધી પાણી પહોંચાડી દો. અમારે ક્યારેય કોઈ પાણીની ચોરી કરવી નથી. અમે તમારે જે કોઈ ચાર્જ થતો હોય છે ચાર્જ પણ અમે ભરવા તૈયાર છીએ. જ્યારે અમે ચોરી ક્યારે કરવી પડે છે? અમારે ખેતર સુધી પાણી નથી પહોંચતું ત્યારે. તો સરકાર આટલી મોટી 25થી 27 વર્ષ સુધી આ ભાજપ સરકાર છે અહીંયા સરકારમાં અને નર્મદાનું પાણી આપે છે, તો અમારા ખેડૂત સુધી પાણી હજી પહોંચાડી નથી શકી અને ખેડૂતોને ચોર કહેવામાં આવ્યા છે અને હવે ચોરીની સાથે સાથે હવે પાસા પણ કરવામાં આવ્યા છે. તો હવે ખેડૂતો હવે જાશે ક્યાં? આ જો સરકારના તાકાત હોય, હિંમત હોય તો ખેડૂત Surendranagar જિલ્લામાં ખનીજ માફિયા છે, બુટલેગરો છે, એટલા મોટા તાકાતવાળા છે જે રાજકીય આગેવાનોને સાઠગાંઠ ધરાવતા હોય છે, એના ઉપર પાસા કરવામાં પણ નિષ્ફળ થાય છે. તો આ ખેડૂતો ઉપર પાસા કરીને આ તંત્ર અને રાજકીય આગેવાનો શું સાબિત કરવા માંગે? તો અમારે ખેડૂતોની એક નમ્ર વિનંતી છે, ખેડૂતને ખેડૂત રહેવા દો. તો આ દેશ ખેતી પ્રધાન દેશ છે ભવિષ્યમાં ખેડૂત હશે તો દેશ બચશે, એટલે અમારી વિનંતી છે.
ખાસ કરીને 300 જેટલા ખેડૂતો ઉપર જે તે સમયે 2 વર્ષની અંદર ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ખેડૂતોને હાલ પોલીસ ગોતતી હોય તે પ્રકારની ચર્ચા પણ સેવાઈ રહી છે. હાલ Surendranagar જિલ્લાના મૂળી તાલુકાના ગૌતમગઢ ગામના ખેડૂતો ઉપર પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરી અને તેમને જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. જોકે ખેડૂત આગેવાનો આગળ આવ્યા છે અને આગામી 18 તારીખે જેલ ભરો આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. ખેડૂતો ઉપર થયેલા જે તમામ પાણી ચોરીના કેસો છે તે પરત ખેંચવામાં આવે અને કોઈપણ પ્રકારની પાસા એક્ટ હેઠળ આગામી દિવસોમાં કાર્યવાહી ન થાય તે પ્રકારની માંગ હાલ ખેડૂત આગેવાનો દ્વારા કરવામાં આવી રહી છે. કાંઈ ના કાંઈ પ્રકારે ખેડૂતો પોતાનો મહામૂલી પાક છે તે બચાવવા માટે કેનાલમાંથી અથવા તો પાઇપલાઇનોમાંથી પાણી લેતા હોય છે. તે પાણી લેવી એક ચોરી તંત્ર દ્વારા ગણાવવામાં આવી રહી છે, જેને લઈને ખેડૂતોને ચોર દર્શાવવામાં આવી રહ્યા છે, જેને લઈ ખેડૂતોમાં હાલ રોષ વ્યાપી જવા પામ્યો છે. જી.
જી ફઝલ, જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો આભાર.